તો આવી ગયા તમે? ચાલો પ્રાર્થના કરી. તું પ્રાર્થના કર.
શું કહું સાહેબ?
પ્રાર્થના, તને પ્રાર્થના ગાતા નહીં આવડતી?
ગૌ હેડો. સત્યમ શિવમ સુંદરમ, ઓ સત્યમ શિવમ સુંદરમ, ઓ ઓ ઓ. સાહેબ, આગળ મને નહીં આવડતું. મારા મમ્મી મને પ્રાર્થના સંભળાતી, હું એટલું હંભળી હોઈ ગયો હતો.
બીજમાં પૂછું.
સારું સાહેબ. અ, જીવન અંજલિ તાજો, મારું જીવન અંજલિ તાજો, ક્યાં કાજે ભોજન કનજુ પુષ્પ બની પથરાજ.
ઓમ ગવાય પ્રાર્થના.
સાહેબ, મને નથી આવડતી એટલે.
તો કહો, હાજરી ભરીએ.
Yes teacher.
આવડો મોટો સાહેબ નહીં દેખાતો?
ભૂલી ગયો હતો.
Yes sir.
Yes sir. Sonu.
આવડો મોટો દેખાડો નહીં.
સાહેબ મારે.
મારે એવું એવું માર ઘરે અમે છોકરા પકડવા વાળા બધે નીકળાય ગયા, એટલે મારા મમ્મી ની બધા ક્ષેત્રમાં સાર વાઢવા જાય, એટલે કે કે તાર ભાઈ ભણવા લઈ જાય છે, નકર કે છોકરા પકડવા વાળા લઈ જાય તાર ભાઈ.
એ તું ચમ લઈને આવ્યો છે?
સાહેબ, આ કાળુ એને ભાઈ લઈને આવ્યો એટલે મારો ભત્રીજો ચેડે થઈ ગયો.
આવું ઊભા થો. સોનુ, તું રસ્તામાં જાતો તો દસ રૂપિયા મળ્યા, તમારી બેન ભાગે પડતો કેટલા પૈસા આવી?
પાંચ પાંચ
હારું, બે.
પાંચ રૂપિયા આલ દેજો લે.
હું છે ના હાલો.
મારે પાંચ રૂપિયા આલ દેજી. હું સાહેબ ને કહું, સાહેબ મારે પાંચ રૂપિયા આલતો નહીં યાર. સોનું પાસે અત્યારે પાંચ રૂપિયા લેવાના.
મેં તો દાખલો કીધો તો. પાણીમાં રહેતા પાંચ જીવોનું નામ કે.
ડીડકાન મમ્મી, ડીડકાન ગંડા બાપો, એના બાપો અને દેડકો.
વહેલ માછલી, શાર્ક માછલી હોય ને, ચેટલી માછલી હોય છે?
આ સાહેબ ધરતી છે.
આ ધરતી નહીં, તારી શાન છે ને તારી માતા છે. શું છે?
સાહેબ, આ કાળુની માસી છે, મારી શાન છે, મારી જાન છે ને મારી માતા છે. પૂછ્યું એનો તમે જવાબ ના લે ને તો તમારે રાજીનામું આલવું પડશે.
ત્રણ પ્રશ્ન કે.
સાહેબ અ,
મોટર સાયકલ ના કેટલા પૈડા હોય?
બે.
સાહેબ, કેવી રીતના બે? મોટર ના ચાર અને સાયકલ ના બે, એમ કરીને ટોટલ છ થાય. ત્રીજો પ્રશ્ન છે, શેર જંગલ કા રાજા હે મગર રહેતા કहाँ है?
નહીં ખબર.
પાણી में रहता है સાહેબ, મગર તો પાણી में ही रहતા है. સાહેબ રાજીનામું આલો, સાહેબ રાજીનામું આલો, સાહેબ રાજીનામું આલો,
સાહેબ રાજીનામું આલો, સાહેબ રાજીનામું આલો,
સાહેબ, રાજીનામું.
સાહેબ રાજીનામું આલો.
સાહેબ રાજીનામું આલો.
હેડો લે, હેડો લે ઘેર છોકરો, હેડો છોકરો જીતી ગયો.